માંડવી તાલુકાના ઘટક 2માં આવતા દરસડી સેજાની આંગણવાડી વર્કરો બહેનો દ્વારા પોષણ માસની ઉજવણીના ભાગરૂપે ટ્રેડિશનલ ડ્રેસ તેમજ પોષણ ગરબા સજાવટ શણગાર કરી હરીફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં પ્રોગ્રામ ઓફિસરની સૂચના અનુસાર અને ઘટક 2ના સીડીપીઓ લક્ષ્મીબેનના માર્ગદર્શન હેઠળ અને સુપરવાઇઝર તરુણાબેનની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં સાતમા પોષણ માસ નિમિત્તે ડિલીટ અને અનાજનો શણગાર કરી ગરબાને સજાવવામાં આવ્યા હતા અને પોષણ માસ નિમિત્તે આખા મહિના દરમિયાન સફાઈ, પોષણને લગતા વિવિધ કાર્યક્રમો, રંગોળી, રસોઈ શો, વાનગી દ્વારા સમજણ આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પ્રકાશભાઈ પટેલ, મમઈ મોરા ગામના સરપંચ સરોજબેન પટેલ, દરસડી ગામના ઉપસરપંચ ચંદ્રસિંહ જાડેજા તેમજ ગામની મહિલાઓ અને કિશોરીઓ ખાસ ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhshisha.
નામ જાગૃતિ અશ્વિન વેલાણી, લુડવા 1 આંગણવાડી કાર્યકર અને દરસડી સેજો, માંડવી ઘટક 2. અમે આજ રોજ પોષણ માહ નિમિત્તે દરસડી સેજાના 24 આંગણવાડી કાર્યકર બહેનો સાથે પોષણ મહિનાની ઉજવણી રૂપે ગરબા, ટ્રેડિશનલ ડ્રેસ અને ગરબા, પોષણ ગરબા સજાવટ તેમજ હરીફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જે પીઓ સાહેબશ્રી તેમજ માંડવી ઘટક 2 લક્ષ્મીબેન ના માર્ગદર્શન હેઠળ તેમજ અમારા સુપરવાઇઝર બેન તરુણાબેનની હાજરીમાં ડૉક્ટર પ્રકાશભાઈ પટેલ, સરપંચ બેન શ્રી સરોજબેન પટેલ અને એમની હાજરીમાં આજે અમે ગરબાનો જે આપણે મિલેટ્સ અને અનાજ દ્વારા ગરબાની સજાવટ અને એનાથી જે પોષણ જાગૃતિનો માહોલ ઊભો કર્યો અને એમાં તમામ બહેનોનો ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો. ગામની કિશોરીઓ હાજર રહી અને એનામાં પણ આજે સાતમો પોષણ માહ ઉજવાઈ રહ્યો છે, તો આખા મહિના દરમિયાન સફાઈ તેમજ વિવિધ પોષણને લગતા કાર્યક્રમો રંગોળી દ્વારા, કિશોરીઓને વાનગીઓ દ્વારા, રસોઈ શો દ્વારા વિવિધ કાર્યક્રમો હેઠળ માર્ગદર્શન આપવામાં આવ્યું અને જેમાં બહેનોમાં અને તેમજ ગ્રામજનોમાં ઉત્સાહનો માહોલ હતો અને બધાએ બહુ જ સપોર્ટ કર્યો, સહયોગ કર્યો. અને આજના આ કાર્યક્રમ દ્વારા અમારા હિસાબે જે પોષણ માહનું સમાપન છે એ આજે પૂરું કર્યું છે, પણ મારી બધી જ બહેનો જે પણ સરકારશ્રીની યોજનાઓ છે એને પૂરેપૂરો ન્યાય આપી અને કાર્ય કરી રહી છે આંગણવાડીમાં, એના માટે મારી બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ અમારા પીઓ સાહેબનું માર્ગદર્શન મળી રહે છે, સીડીપીઓ બેનનું માર્ગદર્શન મળી રહે છે અને તરુણાબેન તો અમને દરરોજ જે પણ પ્રોગ્રામ પણ જે પણ કાર્યક્રમો આંગણવાડીના હોય એનામાં પણ અમને ખૂબ જ સહયોગ આપી રહ્યા છે. અસ્તુ.